જય શ્યામ ગોવર્ધન પર્વત. ફેમિલી મિત્રો, જય શ્રી રામ. તો અત્યારે આપણે આ સ્ટેશનમાં બાર વાગે રાતે અમને ઉતાર્યા અને આપણે અહીંયા ને અહીંયા હુઈ ગયા. એમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત. સરસ મજાની સવાર પડી ગઈ છે ને અત્યારના વાગી ગયા છે છ. ફેમિલી મિત્રો, જય સિયારામ. મોજમાં છો ને? મોજમાં જ રહેજો ભાઈ. મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો ને અલખ ધણીની ખોજમાં રહ્યો. હાલ અત્યારે અમે મથુરાના રેલવે સ્ટેશનમાં છીએ. જુઓ તમે, સરસ મજાનું આ રેલવે સ્ટેશન છે. ગોવર્ધન પર્વત જાય છે હો, જુઓ તમે. હા, આ બસમાં ગોવર્ધન પર્વત જાય છે. તો વીડિયો બન્યા રહેજો. જય સિયારામ. ફેમિલી મિત્રો, અત્યારે આપણે ગોવર્ધન પર્વત આવી ગયા હો ભાઈ. હા, જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો જો અંદર આ ગોવર્ધન પર્વતને દંડવત પ્રણામ કરે હો ભાઈ. જો તમે જોઈ શકો છો જો.
એક દો ले आओ।
જય શ્રી રામ. મારી પાછળ જોઈ શકો છો, જો સરસ મજાના ફૂલ ને દૂધ ને જે કાંઈ પૂજા ને એવું બધું અહીંયા મળે છે. જો ગોવર્ધન પર્વતને, ગોવર્ધન પર્વતને આ દૂધ ચડાવે છે હો લોકો, આ જોઈ શકો. હા, ગિરધર ગોપાલ. જો ગોવર્ધન પર્વતમાં તમે હાલ અમે આવી ગયા છીએ. જો તમે, જય શ્રી રામ. જો પાણીના બાટલા રાખે હારે, પાણીથી પેલા તમારા હાથ ધોવરાવે જુઓ તમે. હા, અને પછી તમને પૂજ આપો ને હંધુય આપે. જો, હા, જુઓ તમે, હાથ ધોઈ લ્યો. હા, હાથ ધોવરાવે હો પેલા, જુઓ તમે. જય શ્રી રામ. જો આ પરિક્રમા માર્ગ હો ભાઈ. આ ગોવર્ધન પર્વતની પરિક્રમા જો જાય છે લોકો બધા પરિક્રમા. મિત્રો, જોઈ શકો છો, આ લાંબો લાંબો ગોવર્ધન પર્વત છે હો ભાઈ. આ જય ગિરનારી.
ગોવર્ધન નાથની જય. તો મિત્રો, તો અહીંથી પોથી લીધી છે. હા, હાલો મિત્રો, તો અહીંથી પોથી લીધી ને હવે આપણે કથા મંડપે જઈએ. જો આ ગોવર્ધન પર્વત હું તમને બતાવું છું, જુઓ.
વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય, ગોવર્ધન નાથ કી જય.
ભજો રાધે ગોવિંદ
ગોવિંદ ભજો રાધે ગોવિંદ રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદ ભજો રાધે ગોવિંદ.
ભજો રાધે નારાયણ
નારાયણ હરિ હરિ. બદ્રી નારાયણ નારાયણ હરિ હરિ. લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ. લક્ષ્મી નારાયણ નારાયણ.
સત્યનારાયણ નારાયણ હરે હરે.
સત્ય નારાયણ નારાયણ હરિ હરિ.
સત્યનારાયણ નારાયણ હરે હરે.
હે સત્ય નારાયણ નારાયણ હરિ હરિ.
સ્વામી નારાયણ નારાયણ હરે હરે. નારાયણ હરે હરે.
હે ભજો નારાયણ નારાયણ હરિ હરિ.
ભગવાન કી સર્વ સંત भक्तन की जय, सनातन धर्म की जय, गंगा यमुना मैया की जय, श्री रमन रेती धाम की जय,
ફેમિલી મિત્રો, જય શ્રી રામ. તો સરસ મજાનો આજ વ્લોગ આપણે મથુરામાં અને પછી ગોવર્ધન પર્વતમાં આ આ નજારા, કુદરતી દ્રશ્ય જુઓ તમે, સરસ મજાનું છે. આ સાત દિવસ સુધી મોજ કરવાની છે હો ભાઈ. આ તમે નવા નવા વિડીયા હું બનાવતો રહીશ ને મોકલતો જ રહીશ, તો તમે આમ જો ભાઈબંધ દોસ્તારને શેર કરજો, બસ બીજું આપણે કાંઈ ન કરવું. હા, ને ખાલી આમ મોજમાં તો રહેતો હો ભાઈ, હરો ફરો ને મોજ માર્યો. હા, તો આ વ્લોગ આપણે પૂરો કરીએ, ફરી મળીશું પાછા નવા વ્લોગમાં. જય સિયારામ.